પ્રચારના અંતિમ દિવસે ભાજપ દ્વારા વિશાળ બાઇક રેલી યોજવામાં આવી. નવસારી લોકસભા ઉમેદવાર સીઆર પાટીલે અંતિમ દિવસે કર્યો જજવાંતી પ્રચાર. લોકસભા ચૂંટણીના પ્રચારનો આજે છેલ્લો દિવસ છે. રવિવારે એટલે કે આજે સાંજથી પ્રચાર પ્રસારના પડઘમ શાંત થઈ જશે. ભાજપ દ્વારા એક વિશાળ બાઇક રેલી યોજાઈ હતી. લિંબાયત, ઉધના અને મજુરા વિધાનસભામાં બાઇક રેલી યોજાઈ હતી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારી ઉમેદવાર સીઆર પાટીલે પ્રચાર કર્યો હતો. લિંબાયત નીલગિરી ખાતે બાઇક રેલીમાં જોડાયા હતા, તો આ રેલીમાં ધારાસભ્યો પણ જોડાયા હતા. લોકસભા ચૂંટણીના પ્રચારનો આજે છેલ્લો દિવસ છે. રવિવારે એટલે કે આજે સાંજથી પ્રચાર પ્રસારના પડઘમ શાંત થઈ જશે. ભાજપ દ્વારા એક વિશાળ બાઇક રેલી યોજાઈ હતી. લિંબાયત, ઉધના અને મજુરા વિધાનસભામાં બાઇક રેલી યોજાઈ હતી. ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને નવસારી ઉમેદવાર સીઆર પાટીલે પ્રચાર કર્યો હતો. લિંબાયત નીલગિરી ખાતે બાઇક રેલીમાં જોડાયા હતા, તો આ રેલીમાં ધારાસભ્યો પણ જોડાયા હતા. Bureau report, S9 news, Udhna.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.